ઇતિ મતિ રૂપ કલ્પિતામ વિતૃષ્ણા. જો સ્વસુખમ ઉપગતે. મોટા માણસનો દીકરો હોય, જો ભીષ્મ પિતા એમ કહે, સાંભળજો, કૃષ્ણને શું કહે, તમે પૃથ્વી ઉપર કઈ રીતે આવ્યા? મોટા માણસનો દીકરો હોય એ 10 રૂપિયાના વટાણા લઈને દરિયાના કિનારે ખાતો હોય તો એ દુઃખી હોય? એ આનંદ કરવા આવ્યા હોય. એવી રીતે સ્વસુખ મુપગતે ક્વચિદ વિહારતુ પ્રકૃતિ મુખે યુષિયર ભવમ પ્રવાહ. ઇતિ મતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વંગ પુંગવૈ વિભુમ્નિ. ઇતિ મતિ રૂપ કલ્પિતામ વિતૃષ્ણા. આમાં તો ઘણી બધી અને ભીષ્મ પિતાની સ્તુતિ જે મૃત્યુના સમયે કોઈ બોલે તો એનું મૃત્યુ સુધરે. બહુ સરસ ગણી છે સ્તુતિ. ભીષ્મ દાદાએ દેહ છોડ્યો છે. મેં તમને કીધું ને કે આ જીવનની અંદર મૃત્યુથી કોઈ મોટી વસ્તુ અને નક્કી બે વસ્તુ નક્કી છે. મરવાનું છે એ પાકું છે, મૃત્યુ પાકું જ છે, છતાં પણ આપણે કેટલા કેટલા કામ કરીએ છીએ. જો કોઈ સ્મશાનમાં જઈએ ને, સ્મશાન છે ને વૈરાગ્યની ભૂમિ છે. બહેનોને નથી અવાતું આપણામાં, કેમ નથી અવાતું એ હું કહું. એટલે સ્મશાન છે વૈરાગ્યની ભૂમિ. સ્મશાનમાં જાઓ ને અગ્નિ સંસ્કાર કરે ને ત્યારે આપણને એમ લાગે આવું કઈ કરાય નહીં, આ માયા છે, આ બધું ખોટું છે, વૈરાગ્ય આવી જાય મગજમાં. પછી એનો જ માણસ બહાર નીકળે એટલે કીધું ઓલા 10,000 બાકી છે કહેજો ને આપી જાય, બહાર નીકળે. સ્મશાન છે ને જ્ઞાન ભૂમિ કીધી છે. માણસને રોજ સ્મશાન જવાની જરૂર છે, પણ ન જાવ તો કળિયુગમાં એમ કીધું એકવાર સ્મશાનને યાદ કરવાની જરૂર છે.
એટલે બહેનોને નથી જવાતું, કારણ કે બહેનોના હૃદય થોડા નોર્મલ હોય, નરમ હોય, એટલે અમુક આત્મા પણ મેં એવું વાંચેલું અંદર પ્રવેશ કરે, એટલે બહેનોને નથી જવાતું. કારણ તો ઘણા છે, કારણ કે બહેનો છે સ્નેહનું પ્રતીક છે, વિવેકનું. પુરુષ મજબૂત બહુ હોય એટલે એકલા જાય, કોઈ બહેનો હારે જ હોય. કીડી ક્યારે એકલી જોઈ? એક લઈ, હા, એને મને ખબર પડે સુગંધ ક્યાંથી આવતી હશે, બોલો. એક ખાલી ખબર પડે ને તો આખી લાઈન ને લઈને આવે. આવો પ્રેમ. જો આ કાલે કેટલા હતા, આજે બધા લઈને આવ્યા, એટલે બહુ પ્રેમ હોય. સ્નેહનું પ્રતીક છે બહેનો છે. હમણાં આમ બધા બેઠા ને તો એક ભાઈ અમે નીકળ્યા, એ કે મારે આ તારક મહેતાના ઉલ્ટા ચશ્મા આવે કે એમાં ઝઘડો કેમ બતાવતા નથી? મેં કીધું એમાં સાસુ નથી, નગર તો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ બાજુ ઉત્તરાના ગર્ભમાંથી રાજા પરીક્ષિતનો જન્મ થાય છે. બ્રાહ્મણને બોલાવી અને એમનું જ્યોતિષ કરાવવામાં આવે છે. જ્યોતિષ ખોટું નથી, જોવાવાળા ખોટા છે. અહીંયા ભગવાનની કુંડલી આપી ભાગવતમાં પણ, અને બધા બ્રાહ્મણોને બોલાવે. જો બાળકનો જન્મ થાય તો બ્રાહ્મણોને બોલાવવા પડે, ખવડાવવું પડે, અને માણસ જાય તો બ્રાહ્મણોને બોલાવવા પડે, ખવડાવવું પડે. બધા જ બ્રાહ્મણો બેઠા છે. એવામાં ધીરે ધીરે બધાએ ચાલુ કર્યું ભવિષ્ય કથન. કુંડલી જોઈ કે આ તો તમારો સત્યવાદી થશે, આ સિંહ જેવો થશે, આ વિકરાળ થશે, આ ધીર ગંભીર સમુદ્ર જેવો થશે. એમાં એક બ્રાહ્મણ ઊભા થઈને કીધું કે તક્ષકાદાત્મનો મૃત્યુમ દ્વિજપુત્રો સર્જિતાતઃ. અને 7 દિવસ પછી તક્ષક નામનો નાગ કરે છે. કોઈના દીકરાનું જ્યોતિષ કરવામાં આવે ને આવું બોલે તો કોઈને સારું લાગે? મહારાજ આવું નહીં બોલો, તમારે દક્ષિણા જોતી હોય બોલો. ત્યારે કીધું દક્ષિણા તો વાત સાચી છે, પણ આનો કોઈ બીજો ઉપાય નથી. અને 7મા દિવસે તક્ષક નામનો નાગ કરે છે. બીજા કોઈ વડીલ બ્રાહ્મણોને બાજુમાં બેઠેલા પૂછ્યું, મહારાજ આ સત્ય છે, તક્ષક નામનો નાગ કરડશે, પણ અમે એવો આશીર્વાદ દઈએ છીએ કે આનો ઉદ્ધાર કરવા સાક્ષાત ભગવાન આવી આવશે.
રાજા પરીક્ષિતે ગાદી સંભાળે, ધીરે ધીરે મોટા થયા છે. પરીક્ષિત એટલે જે ભગવાનને મળવા માટે આતુર થયેલો જીવ એ જ પરીક્ષિત. આપણે બધા પરીક્ષિત જ છીએ. આપણને મરવાથી ડર લાગે એટલે ઘણાને તો આપણે એમ કહેવાય કે ઓલા ભાઈ મરી ગયા છે, અમારી ઘેર એ વાત નહીં કરતા લે, એટલે કેમ આપણે જવાનું જ ન હોય.
સારું બોલો.